દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને ગુજરાત રાજ્યમાં ભવ્યાતિભવ્ય આયોજન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નોંધનીય વાત છે કે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના રોજ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં યોગોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. યોગ દિવસની ઉજવણી પૂર્વે gandhinagar ખાતે રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માટે hundred days to go countdown ની શરૂઆત કરાવી હતી. આગામી એકવીસ જૂનના રોજ ભારત પાકિસ્તાનની બોર્ડર Nadabet ખાતે લાખો નાગરિકો યોગાભ્યાસ કરીને યોગોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરશે. આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા યોગ દિવસ પૂર્વે આગામી સો દિવસ સુધી રાજ્યભરમાં યોગ તાલીમના સો જેટલા કાર્યક્રમો યોજાશે. સાથે સાથે ગુજરાતની તમામ જેલોમાં પણ સો દિવસ સુધી દરેક બંદીવાન ભાઈઓ, બહેનો અને જેલના સ્ટાફને યોગના લાભ અને યોગની સમજૂતી ઉપરાંત જીવનમાં સકારાત્મકતા લાવવા યોગના તાલીમ કાર્યક્રમો પણ યોજાશે.